શિયાળુ પાકનો કચરો બાળી રહ્યા છો? જરા થોભો, આ કચરો નથી, સોનું છે. ચાલો જોઈએ કેવી રીતે. પાકની લણણી તો પતી ગઈ, પણ ખેતરમાં જે કચરો પડ્યો છે એનું શું? આ સવાલ બધાને થાય, ખરું ને?
મોટાભાગે આપણે શું કરીએ? સીધી દિવાસળી છાપી દઈએ. પણ શું આ રીત સાચી છે?
કચરો બાળવાથી જમીનના ફાયદાકારક જીવાણુઓ બળી જાય છે અને આપણી જમીન કઠણ પથ્થર જેવી થઈ જાય છે.
પણ ચિંતા ના કરો, આ કચરાને બાળ્યા વગર પણ એનો જોરદાર ઉપાય છે.
હા, આ કચરો હવે માથાનો દુખાવો નથી, એમાંથી જ આપણે સોના જેવું ખાતર બનાવીશું.
આ કામ કરશે રિલાઇફ, એક એવું જૈવિક દ્રાવણ જે કચરાને ફટાફટ ખાતરમાં બદલી નાખે છે.
આની અંદર લાખો કરોડો એવા જીવાણુઓ છે જે કચરાને ખાઈ જાય છે અને જમીનને તાકાત આપે છે.
અને ખબર છે, 1 એકર જમીન માટે ખાલી 1 લીટર જ જોઈએ, બસ.
વાપરવું તો એકદમ સહેલું છે. 200 લીટર પાણીમાં 1 લીટર રિલાઇફ ભેળવો અને કચરા પર છાંટી દો. પછી હળવું પાણી આપો. આનાથી શું થશે? જમીનમાં ઓર્ગેનિક કાર્બન વધશે, એટલે કે આપણી જમીન ફરી જીવતી થઈ જશે. મોંઘા રાસાયણિક ખાતરનો ખર્ચ પણ બચી જશે, એટલે કે ખિસ્સામાં પૈસાની સીધી બચત.
ફાયદા અહીં અટકતા નથી. પાકનો ઉતારો પણ વધશે અને રોગજીવાત સામે રક્ષણ પણ મળશે.
તો ટૂંકમાં, કચરો બાળવાનો નથી, જમીનને ફળદ્રુપ બનાવવાની છે, ખર્ચ ઘટાડવાનો છે અને ઉત્પાદન વધારવાનું છે.